હા બરાબર,
હલો,
બોલો બોલો.
વાત થઈ હતી ઓલા ભાઈ હારે પછી?
કોને આવે?
ઓલા યોગેન્દ્રભાઈ હારે.
તમને સવારે ફોન તો કર્યો ન તમે?
હારે પછી બીજું કાંઈ નથી તો એ કે વાત કરવી તો કોન્ફરન્સમાં લઉં.
હા તો લ્યો, બાકી ત્યારે પણ તમે કીધું કે હું વાત કરું, પણ તમે કઈ ફોન કર્યો તો એને?
એને મેં કર્યો તો મેં મને કહે કે હાલો વાત કરવી, અત્યારે ફોન આવ્યો તેનો, તો વાત કરો, કોન્ફરન્સમાં લો એને.
લ્યો.
લો હાલો.
તમે જે વ્યક્તિને.
હાલો,
હા.
હાલો.
એ સાહેબ કોન્ફરન્સમાં છે અમનભાઈ.
હા, ભાઈ મને એમ કે છે કે અરબાજભાઈ કે હું ડીઓમાં ફરિયાદ કરી, તો ફરિયાદ કરવા શું મારો એ ઉખાડી લેવાના જ ભાઈ? કાયમ ચક્રવાતના નામ લઈને મને ફોન કરે છે, એટલે મારે શું તમારું સ્થાનિક સંબંધ હોય એટલે હું ગયા વખતે મેં જતું કર્યું હતું. એ ભાઈને મારી હિસ્ટ્રીની ખબર છે? હે ભઈલા, તમે મને શું એવો ફોન કરીને દબાવતા હોવ છો? હે, તમે એમ કહો કે જિલ્લા શિક્ષણ અધિકારીને કહું એટલે મારી શાળામાં કોને પ્રવેશ આપવો કે ન આપવો ને એ અધિકાર મારો છે.
કેમ દબાવ દબાવવાનું કેમ? જે એમને જિલ્લા શિક્ષણ અધિકારીને આ સ્કૂલને લગતી ફરિયાદ જિલ્લા શિક્ષણ અધિકારીને સાહેબ, બીજા કઈ તમને કોઈ સજા મારે કરવાની?
તમે એમ કહો છો હું જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ કરું છું, તો જિલ્લા શિક્ષણ અધિકારી મને આ વિદ્યાર્થીને પ્રવેશ આપવા માટે દબાણ ના કરી શકે?
હા તો અરે પ્રવેશ આપવા માટે દબાણની વાત નથી, આરટીઈમાં એડમિશન લીધેલા વિદ્યાર્થીની.
ના, મારે એ વિદ્યાર્થીને મારે એ વિદ્યાર્થીના વાલીને અહીંયા પ્રવેશ આપી શકાય એમ નથી. આરટીમાં પ્રવેશ છે કે નહીં એ જિલ્લા શિક્ષણ અધિકારીએ નક્કી કરવાનું છે. કે હું એમ કહી દઉં કે અમારે આ વિદ્યાર્થીને પ્રવેશ નથી આપવો, વાલીનું વર્તન અમારી સાથે યોગ્ય નથી.
અરે હા તો લેખિત આપી દો ને, એને લેખિત આપી દો. બાકી તમે ફી વધારે માંગી ન શકો, તમારે એને એડમિશન ન આપવું હોય.
એ હવે ફી વધારે માંગ એ તો અરબાજભાઈ હાટું થઈને ગયા વર્ષે તમારું જતું કર્યું હતું.
હે?
તમને એમ થયું દબાઈને કર્યું હતું જતું?
અરે ભાઈ, દબાવવાની વાત જ નથી, કાયદાની અંદરની વાત છે, કાયદો તમને લાગુ પડે.
કાયદાની પરિભાષા તમારે તમારે મને સમજાવવાની જરૂર નથી મોટા ભાઈ. તમે છે ને,
અરે તો તમે તમારા શબ્દો એવા છે કે શું ઉખેડી લે ને એટલે આ બધું તમે બોલો છો.
હા તો એમ જ કહું છું, હજી સાત વાર કહું છું તમને મોટા ભાઈ કે તમે અમને એવી રીતે ધમકાવા નીકળ્યા છો કે હું પત્રકાર છું એટલે શું તમે સમજો છો તમારા મનમાં?
હે એમને કાંઈ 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 વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાયદાની અંદરમાં અમે હાલવાવાળા છે અને કાયદાની રૂએ જ અમે રજૂઆત કરી છે, બરાબર?
પત્રકાર છો એટલે અમને શું ડરાવવા નીકળ્યા છો? તો કાયદાની અંદર તમે ચાલનારા હોય તો અમે શું કાયદાની વિરુદ્ધ ચાલનારા છીએ?
તો આ તમારી ભાષા શું છે? આ કાયદાની અંદરની ભાષા છે તમારી?
અરે તો તો તમે ત્રાહિત વ્યક્તિ છો, તમે મા બાપ છો એના?
હા? અરે મા બાપને પત્રકાર તરીકે મારી ફરજ બને છે કે આપા
અરે પત્રકાર આ રહ્યા, આ રહ્યા અરબાજભાઈ પત્રકાર જ છે, એ કરે છે આ આવો જવાબ.
હે?
તમે એમ કહો છો કે હું તમારે આમ કરી નાખીને તેમ, એટલે હું તમારી ધમકી હું અમે ડરીએ છીએ?
અરે ભાઈ, એવો ખોટા આક્ષેપ કરો માં, આમ કરી નાખો તેમ કરી નાખો નહીં.
તમે આક્ષેપ કરો છો
મેં એવું કીધું કે તમે આની ફી લ્યો છો એના વિરુદ્ધ અમે જિલ્લા શિક્ષણ હા
ના, એની ક્યાં અમે તમને તમને ચોખવટ કરી કે અમે એની ફી લેતા નથી, તો તમે એનું શું કામ અમને કહો છો?
આ આ મારી પાસે લેખિત આવ્યું વિદ્યાર્થીના નામ સહિતની.
હા, તો લેખિત લઈને અહીં સ્કૂલે પધારો, તમને બતાવ્યું હોય તો કોઈ લેખિત માંગ્યું હોય.
તમે એને તમે તમારી પાસે, અરે આ કાપલી મારી પાસે, તમારા વોટ્સએપનો નંબર ક્યાં છે? એમાં તમને કાપલી મોકલું. તમે હા
હા, તો એના વાલીને લઈને મોકલો અને એ તમ તારે એ બાળકને અમારે શું કરવાનું છે ને એના મા બાપે અને પત્રકાર તરીકે અરબાજભાઈ બેઠા છે ચક્રવાતના પ્રતિનિધિ.
હે અરે ભાઈ, એવું કાંઈ કોઈ ક્ષેત્ર પત્રકારને નક્કી ન હોય. પત્રકારને તો ગમે તે અન્યાય થતો હોય ત્યાં પત્રકાર બોલી શકે, બરાબર? એ તમારે
હવે તમે એના હગા થાવ છો, પત્રકાર નથી
અરે સગા થતા હોય કે જે હોય એ
એટલે ખેંચો છો. પત્રકાર તરીકે તમારા અહીંયા વાંકાનેરમાં પત્રકાર જેવા અમારે અરબાજભાઈ છે
હવે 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 એ આ એક વિદ્યાર્થીમાં તમે એવું કહો છો કે મારા સગા થાય છે, અન્ય વિદ્યાર્થીઓની તમે ફી લ્યો છો આરટીઆઈ એડમિશનમાં, બરાબર? એ તમામ બાબતને તમામ બાબતના મારી પાસે એવિડન્સ છે.
એ અમે કોઈની લેતા જ નથી.
હું જિલ્લા શિક્ષણ અધિકારીને
હા, તો એના માટે એવિડન્સ હોય તો આપણે આગળ જવાનું અરબાજભાઈ, અને તમે સમજાવી દો તમારી ભાષામાં.
બસ બસ, કાંઈ વાંધો નહીં.
હલો, હા, મોરબી જિલ્લા શિક્ષણ અધિકારી બોલો છો?
હાલો. હા.
હલો.
હા.
અ, બેન, હું રાજકોટથી સામાજિક આગેવાન Aman Gohel બોલું છું.
હા, બોલો ને.
આપણે વાંકાનેરમાં જ્ઞાનગંગા એક પ્રાઇવેટ સ્કૂલ આવેલી છે.
હમ.
હવે ત્યાંના આરટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી સ્કૂલ કંઈક વધારાની ફી વસૂલે છે.
ઓકે.
હવે એ સ્કૂલ સંચાલક કંઈક માથાભારે માણસ છે અને વાલીઓને ધમકાવે છે, તો કોઈ વાલીઓ એના વિરુદ્ધ ફરિયાદ કરતા પણ ડરે છે.
હા હા. હા હા, પર્ટિક્યુલર કોઈ નામ તમે મને આપી શકશો, કયા વાલી છે? કઈ વિદ્યાર્થીનું નામ કે એવું કઈ?
એટલે પછી પછી એક મારી ભત્રીજી રહે છે જે વાંકાનેર, એનો સન ત્યાં ભણે છે સાતમામાં.
હા હા. ઓકે.
એટલે પછી મેં હિંમત આપી, એટલે એને ગઈકાલે તાલુક વાંકાનેર તાલુકા શિક્ષણ અધિકારીને એક લેખિત અરજી આપી છે.
ઓકે, શું નામ છે એનું?
અ, ભરત કાળુભાઈ સાગઠિયા નામની અરજી છે.
ઓકે.
અને એનો સન જે ભણે છે ને એનું નામ પ્રિયાન છે, સાતમા ધોરણમાં.
ભરત છે એ એમના પેરેન્ટ છે?
હા, એના એમના પેરેન્ટ છે.
ભરત કાળુભાઈ સાગઠિયા.
અને સાગઠિયા.
બાળકનું નામ શું છે?
પ્રિયાન, પ્રિયાન.
પ્રિયાન, ઓકે. કયા ધોરણમાં છે?
સાતમા ધોરણ.
ઓકે, હું જોવડાવી લઉં છું.
બીજું મેડમ એ
હા.
કે આ વિદ્યાર્થી જે પ્રિયાન રહ્યો ને, તેને વધારાની ફી વસૂલવા માટેની એક ચિઠ્ઠી મોકલેલી વાલીને કે ભાઈ, તમારી ગયા વર્ષની પાંચસો રૂપિયા ફી બાકી છે, આ વર્ષની કંઈક ચોવીસો રૂપિયા.
હા. ઓકે. હમ. હમ.
એટલે એ વિદ્યાર્થીના વાલી સ્કૂલે ગયા રજૂઆત કરવા કે મારું બાળક આરટીઈમાં એડમિશન લીધું, તમારે શેની ફી ભરવાની કે?
હમ. ના, બરાબર.
તો એને એવું કીધું કે ભાઈ અમને સરકાર પૂરી ફી ચૂકવતા નથી કે,
હા.
એટલે તમારે આ વધારાની જે ફી ઘટે છે ને એ તમારે ચૂકવવાની રહે.
હા હા.
એટલે ત્યાંથી તે વાલીએ મને કોલ કર્યો
હમ.
અને મારી સાથે વાત કરી કે મને કે આ સ્કૂલમાં આવી રીતે અમારી પાસે ફી માંગે છે. એટલે મેં કીધું કોણ છે ત્યાં, કોઈ સંચાલક હોય તો આપો કે તો હું વાત કરું.
હમ.
એટલે ત્યાં કોઈક યોગેન્દ્રસિંહ ઝાલા છે,
યોગેન્દ્રસિંહ ઝાલા.
હા, સંચાલક.
હમ. ઓકે. ઓકે.
એટલે મેં એને પૂછ્યું, મેં કીધું ભાઈ આ આરટીઈમાં તો આખા ગુજરાતમાં ક્યાંય કોઈ વધારાની ફી લેતા નથી, તમારી સ્કૂલ કઈ ગુજરાતની બહાર છે કીધું, કેમ તમે આરટીઈમાં વિદ્યાર્થીઓ પાસેથી ફી લ્યો છો?
હમ. હમ.
એટલે મારી સાથે એને અણસાજતું વર્તન કર્યું અને ન બોલવાના શબ્દ એ બોલ્યા
ઓકે.
અને એવું કીધું કે તમે ક્યાંક મારી હિસ્ટ્રી જોઈ લેજો, કોકને પૂછજો મારી હિસ્ટ્રી શું છે.
હમ હમ.
એટલે મેં કીધું ભાઈ તમારી હિસ્ટ્રી કદાચ ક્રિમિનલ હોય તો તમને સ્કૂલની માન્યતા આપી એ બહુ નવાઈ કહેવાય કીધું, કારણ કે આવી હિસ્ટ્રી વાળાને સ્કૂલનું તમે માન્યતા આપો તો આમાં બાળકનું ભવિષ્ય શું?
હમ. હમ. બરાબર.
હમ?
બરાબર.
એટલે મેડમ આપને હું ખાસ વિનંતી કરું છું કે આમાં કડકમાં કડક કાર્યવાહી કરો. એવિડન્સ એવિડન્સમાં એક અન્ય વિદ્યાર્થીએ મને પહોંચ આપેલી છે કે એને એને ફી ચૂકવેલી છે ને, એના વાલીનું નામ છે મિલનભાઈ સારેસા, એને મને પહોંચે આપેલી છે.
ચોક્કસથી. હમ હમ. હમ
એ પહોંચે આ અરજી સાથે અમે જોડેલી છે, બરાબર.
હમ.
અને બીજું કે આ અરજદારે જે એના વિરુદ્ધ અરજી કરી છે ને, એટલે એના બાળકનું ભવિષ્ય આવડા બગાડે એવું છે.
હમ. હમ. ના ના, એવું તો કઈ ના કરી શકે. તો સરકારથી સ્કૂલથી જ એને આપેલું એને એડમિશન થયું હોય એટલે એ તો કઈ ના કરી શકે.
હા, હવે ત્યાં સ્કૂલે ભણાવે નહીં કે માનસિક ટોર્ચર કરે તો બાળક ક્યાંથી સ્કૂલે જવાનું છે?
ના ના, એવું તો ના કરી શકે. અમે તપાસ સોંપી જ દઉં છું.
હમ?
એવું તો થાય એવું સંભાવના જ નથી કોઈ. એવું થવા પણ ના દઈએ because C C T V પણ હોય સ્કૂલમાં.
એટલે આમાં થોડી ગંભીરતા દાખવો. અને આ તમે વાંકાનેરમાં કુંભારપરામાં ભણતા લગભગ બાળકો આરટીઈમાં, ત્યાં ગરીબ લોકોના બાળકોને આરટીઈમાં એડમિશન લીધેલું છે, બરાબર.
હું જોવડાવી લઉં, તપાસ સોંપી દઉં છું ને જોવડાવી લઉં છું.
હા, અને દરેક લોકોને આની સમસ્યા છે, પણ આ એક માથાભારે વ્યક્તિ છે તો કોઈ આના વિરુદ્ધ અરજી કરતા નથી.
ના, હું જોવડાવી લઉં છું.
હા, એટલે મેડમ આમાં ખાસ ફરી રિક્વેસ્ટ તમને કરું છું કે થોડીક ગંભીરતાથી,
ના ના, રિક્વેસ્ટ ના હોય, હું જોવડાવી જ લઉં છું.
હા, ગંભીરતાથી લ્યો આ થોડુંક, બરાબર.
હા હા, Okay. Okay.
Okay madam, thank you, thank you.
Welcome.